મેળવી અને તેના માટે કેવો કેવો સંઘર્ષ કર્યો?
મારું નામ હિતાર્થ સોની છે. હું અહીંયા ગુજરાત ગાંધીનગરનો રહેવાસી છું. મેં para juniors and sub junior para national એથ્લેટિકમાં 2 gold medal મળ્યા છે, જેવલિન થ્રો અને ડિસ્કસ થ્રોમાં. હું અહીંયા ગાંધીનગરમાં રહેલો છું. મારું બચપન અહીંયા જ વીતેલું છે. હું શ્રી સ્વામિનારાયણ સ્કૂલમાંથી પાસ આઉટ થયેલો છું. 10મું મેં ત્યાં સુધી કર્યું. એ સ્કૂલના દૌરાન હું ફૂટબોલ ટીમનો કેપ્ટને રહેલો છું અને પછી એના પછી મને 10મા ધોરણમાં એક્સિડન્ટ થયું હતું, જેના પછી મને સ્પાઇનલ કોર્ડ ઇન્જરી થઈ છે. એના પછી મેં બહુ જગ્યાએ ટ્રીટમેન્ટ કરી અને મને કચ્છમાંથી પછી હું કચ્છ ગયો, બિદડા સર્વોદય ટ્રસ્ટ. ત્યાંથી મને પેરા એથ્લેટિક માટે પ્રોત્સાહન આપ્યું. એમને મને ત્યાંથી સપોર્ટ કર્યો અને ફૂલ ઇક્વિપમેન્ટ્સની બધાની યોજના કરી આપી. તેમના જોડે હું પહેલાં અહીંયા સ્ટેટમાં રમ્યો, નડિયાદમાં ગુજરાત સ્પોર્ટ્સ ઓથોરિટીમાં, અને ત્યાર પછી હું અહીંયા પાછો ગાંધીનગર આવ્યો અને મેં સાઈમાં ટ્રેનિંગ ચાલુ કરી. સાઈમાં મેં અત્યારે પણ ટ્રેનિંગ ચાલુ જ છે ડિસ્કસ અને જેવલિન થ્રોની. ત્યાર પશ્ચાત મેં હમણાં જ 15 જુલાઈથી લઈને 17 જુલાઈની વચ્ચે જે 13 juniors and sub junior para national athletic championship હતી, એમાં મેં પાર્ટિસિપેટ કર્યો હતો જેવલિન થ્રો અને ડિસ્કસ થ્રોમાં. એ બંનેમાં મેં ગોલ્ડ મેડલ મેળવ્યા છે. અને મારું બહુ બધા રાજ્યો સાથે કોમ્પિટિશન હતું, હરિયાણા, તમિલનાડુ, કર્ણાટકા, પંજાબ, બહુ બધા હતા. જેટલા પણ આપણા ઇન્ડિયાના રાજ્યો છે એમાંથી મોસ્ટ ઓફના જોડે મારું કોમ્પિટિશન હતું. અને આગળનો મારો એમાં મેં ગોલ્ડ મેડલ મેળવ્યા. અને આગળનો મારો વિચાર છે કે આવતા વર્ષે જે રીતના મેં ગુજરાતને રિપ્રેઝેન્ટ કર્યો એ રીતના હું આવતા વર્ષે national sorry world junior championship છે એમાં હું પાર્ટિસિપેટ કરું અને ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરું અને એમાં પણ મારું સારું પરફોર્મન્સ આવે તો હું આગળ એશિયા માટે પણ ઇન્ટરનેશનલમાં પાર્ટિસિપેટ કરીને એમાં પરફોર્મન્સ આપું.
તમારી આ જે જર્ની છે એમાં કેટલી કેટલી મુશ્કેલીઓ આવી અને કેવા પ્રકારના સંઘર્ષો કર્યા?
આ જર્નીની અંદર બહુ બધી મુશ્કેલીઓ આવી. સૌથી પહેલાં તો જ્યારે મારું એક્સિડન્ટ થયું ત્યારે મારું અડધું ઉપર શરીર કામ કરવાનું બંધ થઈ ગયું હતું અને મેં પછી હું બેડ રેસ્ટ હતો એક મહિના જેટલો. પછી મેં એક્સરસાઇઝ ને ફિઝિયોથેરાપી ચાલુ કરી, એના સાથે સાથે ભણવાનું એ ચાલુ રાખ્યું. 12મું પણ મેં હમણાં જ કમ્પ્લીટ કર્યું. એના સાથે સાથે ફિઝિયોથેરાપી અને આની પણ ટ્રેનિંગ ચાલુ હતી, એટલે આખો દિવસ એમાં જ નીકળી જતો હતો. સવારે ફિઝિયોથેરાપી, પછી ભણવાનું, સાંજે ટ્રેનિંગ, પછી એ જ ડેલી રૂટીન હતું અમારું અને એ જ કામ કરતો હતો.